જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે આપણે જઈએ છીએ ગોપનાથ મહાદેવે. તો જો ગાડી બધી તૈયાર થઈ ગઈ છે ને હવે જાવું આપણે ડાયરેક્ટ ગોપ. તો આપણે હવે હજી રસ્તામાં જ જઈએ, મોરજર 4 કિલોમીટર વધ્યું છે ને હવે જામપરનો ડેમ આવશે. આ છે સોનમતી ડેમ, જોઈ લ્યો બે બાજુ. ઓહ, જાજો ભરાઈ ગયો. આ બાજુ એમ જ છે, જાણું જાણું હોય એવું લાગે.
અરે અરે અરે, ભેંસું જાય ભેંસું.
મોરજરમાં આવી ગયા છે, મોરજર ગામમાં આપણે પૂગી ગયા છે. હવે આ ગોપ કેટલું છે?
આ રહ્યું હવે સામું એ આ સીધો ગોપ.
હવે ડાયરેક્ટ ગોપ હો, ડાયરેક્ટ. ઉદે તો જ આ સ્પીડ બ્રેકર આવ્યું.
તો અત્યારે આપણે મોરજર ગામ વટી ગયા હે અને ગોપ જાય હે. આ અમારો પેલો મોટો vlog છે. જો અત્યારે અહીંયા આ ગોલાઈ તો જો આ રસ્તો હે, આમ અસલ મજા જ આવ્યા રાખે એવો. આ હિટાચી પડ્યું એલા, હિટાચી આપણા ગામનું હે એવું કેમ મને લાગે છે જોતા. ના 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 ના, ઈ નથી, આ તો બીજો ગોપ છે. અત્યારે આપણે હે ને મોરજર ગામ વટી ગયા હે અને હમણાં થોડીક વારમાં ગોપ પૂગી ગયા હું.
કેવો ભાઈ મોટો બધો. તો હવે અહીંથી ગોપનું પાટિયું થોડુંક જ રહી ગયું છે, એટલે હવે ડાયરેક્ટ ગોપ જઈને જ vlog બનાવી. તો આપણે હાઈવે પર ચડી ગયા છે અને અહીંથી ગોપનો ડુંગર દેખાય છે તમને ચોખે ચોખો. તો મિત્રો ગોપનો રોડ થઈ ગયો છે ચાલુ. મજા આવે, વરસાદ જેવું વાતાવરણ, છાંટા આવે છે. અહીંથી આમ સીધો ગોપનો ડુંગર દેખાય છે. હવે જોઈ લ્યો, આપણે ગોપ ગામની અંદર એન્ટર થઈ ગયા છે. હવે ડુંગર બાજુ જાહું.
જો આપણે ગોપના ડુંગર બાજુ જાય છે ને આના ઉપર પાટા છે ટ્રેનના. તો હવે આપણે ડુંગર બાજુ જઈને અહીંયા જોવો રસ્તો થોડો ખરાબ છે ને અહીંયા પિયુષભાઈ ઊભા છે. ભાઈ મસાલો ખાય છે. પિયુષભાઈ આ શું ખાવ છો ભાઈ?
આખી
તો હવે આ છે ટનલ ને આ છે ગોપનો ડુંગર ને અહીંથી આ રેલવે સ્ટેશન છે. તો હવે આપણે આ ટનલમાં જવાનું છે.
પાણી આવે.
છે ગોપનાથ મહાદેવ નું મંદિર જોઈ લ્યો, તમને ઝૂમ કરીને બતાવી દીધું ભાઈ. નજારો એટલે ભાઈ એક નંબર ને વરસાદનું વાતાવરણ છે ને હું ને પિયુષ હવે આપણે ગાડી ઉપર ચડાવવાના છે. તો તમે vlog બન્યા રહેજો ને તમને હમણાં બધી આગળ ખબર પડી જાય. શું કેવું પિયુષ?
મજા જ આવશે.
અહીંથી થાય છે ડુંગર સ્ટાર્ટ ને જોઈ લ્યો, આપણે ગાડી ચડાવીએ છીએ ગોપના ડુંગર ઉપર. કેટલામાં ગેરમાં ચડાવો પિયુષ?
ત્રીજામાં હો ભાઈ,
ત્રીજામાં ચડે ઓ ભાઈ, જોઈ લ્યો કેટલું ઊંચું છે. ઉડે તો જ. હા ઓ ભાઈ, અહીંથી નજારો ખાલી તમે જોઈ લ્યો ભાઈ, એક નંબર નજારો આવે ઓ ને ભાઈ, મજા અલગ આવે. હજી આપણે ઉપર ચડીએ જ છીએ, જોઈ લ્યો આ છે મંદિર. આપણે સેટ વાં સેટ જવાનું હોય ને અહીંથી તમે ભાઈ ખાલી એકવાર નજારો જોઈ લ્યો, ગોપનો નજારો ભાઈ એક નંબર નજારો આવે છે. ને અહીંયા જો પાણકા છે ને અહીંયા હવે થોડોક સારો રોડ આવ્યો છે ને અહીંથી એવું નથી, અહીંયાથી હાલીને જવા હાટુ સીડી રાખેલી છે.
હવે અસલ રોડ આવ્યો. હવે જોવા
જોઈ લ્યો આપણી ગાડી ત્રીજા ગેરમાં હાલે છે.
હવે જોજો આમ કાયદેસર માર્ગ આવે છે પાણાની વચમાં.
હવે કાયદેસર રસ્તો આવે છે, તમે ખાલી જોઈ શકો ને અહીંથી તમે ખાલી વ્યૂ જોઈ લ્યો. કેમેરામાં ભાઈ દેખાય નહીં હરખો, બાકી ભાઈ રોડ એક નંબર. હવે અહીંથી રોડ જોવો, એવું લાગે કે ગુફામાં જતા હોય એવું. આપણે ડુંગર ઉપર પૂગી ગયા છે ને ભાઈ, અહીંથી વ્યૂ ભાઈ એક નંબર છે. તો હવે આપણે મંદિરમાં જાહું અને પહેલા તો આપણે દર્શન કરશું. પાર્કિંગ ના આપણે 20 રૂપિયા અહીંયા દેવા જોશે.
છૂટા
આપણે ગાડી ચડાવી છે ગોપનું મંદિર, પર અંદર મોબાઈલ કે કાંઈ લઈ જવાની મનાઈ છે, એટલે તમને દર્શન ના કરાવી શકો. તમે ખાલી મંદિરના દર્શન કરી લ્યો ને અહીંથી જોઈ લ્યો આ વ્યૂ. આપણે શેઠ વાંથી આવ્યા છે, વાંથી જો ઓલું મકાન જેવું દેખાય ને ત્યાંથી આપણે અહીંયા આવ્યા ને અહીંથી જો વાદળાના અંદર છે, આપણે વાદળા અહીંથી જાય છે. જો કાયદેસર વાદળા જાય જો.
તો આ ગાડી અહીંયા પાછળથી આ ગોપના મંદિર પાસે પડી છે. તો ઓલા ભાઈ આવ્યા હતા, કહેતા હતા નંબર પ્લેટ ને બધું જોવો ક્યાંની ગાડી છે. તો આમાં આપણા ભરતભાઈ અંદર બેસી ગયા, જોઈ લ્યો ભરતભાઈ. એટલે જોયું ને બાબા ગાડી કઈ છે? નામ નતું આવડતું. અત્યારે જો વાતાવરણ સારું છે, વાદળા છે, તો આપણે ન્યા જાશું, કારણ કે અહીંયા આપણે દર્શન કરી લીધા છે, બરાબર ને પિયુષભાઈ? દર્શન કરીને ભાઈ કેવો આનંદ આવ્યો કે નથી આવ્યો?
બહુ આનંદ આવ્યો હો ભાઈ.
મહાદેવને આપણે પ્રેમથી ને નિરાંતે હાવ દર્શન કર્યા છે આરામથી. આજે એટલું ટ્રાફિક નતું, કાલ રવિવારે એટલે કાલે આવશે. તો જો આપણે મસ્તીના વાતાવરણમાં આવી ચૂક્યા છે. આપણે અત્યારે મંદિર પાસેથી, મંદિર તમને અત્યારે દેખાતી નહીં હોય કારણ કે વાદળા આવી ગયા છે. તો આપણે અહીંયા સુંદર મસ્તીનો નજારો હતો ભાઈ, મજા આવે ને. આપણે અત્યારે વાદળાના અંદર છે એવું જ આપણે કહી શકીએ, કારણ કે અહીંયા જુઓ વાદળા તમને દેખાતા હશે ને હેઠે જો ભાઈ મસ્તીનો નજારો છે ને, અહીંયા પવનચક્કી છે ને અહીંયા બે બેઠા છે. જુઓ તો આપણે આ વ્યૂ જોવાની કઈક મજા જ અલગ છે. અહીંથી વ્યૂ બતાવી દઉં હરખો, જોઈ લ્યો આ વ્યૂ. ના પવનચક્કી ભાઈ જો એવું લાગે કે અહીંયા જ છે પણ નીચે છે થોડી. હવા ભાઈ મસ્તીની આવે છે. અહીંયા ફોટોશૂટ આવે છે આ જો,
ખતમ.
અને આ બે કેમેરા વાળા ફોટા પાડે ને. અહીંથી ભાઈ તમે વ્યૂ ખાલી જોઈ લ્યો, અહીંયા વ્યૂ જ જોવાની કિંમત છે.
એ માં ગાયું છે રે.
એવા ગાયું છે પણ કેમેરામાં દેખાય નહીં. તો અત્યારે આપણે આવ્યા હતા અહીંયા ગોપ ને, આ ગોપનો મેં તમને બધે નજારો બતાવ્યો ને ભાઈ, મસ્તીનો નજારો છે. તો તમને આવા નવા vlog હું બતાવતો આવીશ. હવે હું જાઉં છું ઘરે, કારણ કે ભાઈ હવે થોડુંક મોડું થઈ ગયું છે અને ભૂખ એવી લાગી છે. તો તમે ચેનલ ઉપર નવા હોય અને આપણું ચેનલ પહેલી વાર તમે વિઝિટ કરતા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ને આવા નવા નવા vlog હું તમારા માટે લેતો આવીશ. આમાં થયું એવું કે લખન આપણી કોમ્પિટિશનમાં આવે છે, એ બીજા ફોનમાં vlog બનાવે છે. કોમ્પિટિશનમાં આવતો નહીં ભાઈ, જોજે ભાઈ, કોમ્પિટિશનમાં આવ્યો તો વેલો પડી જાય, યાદ રાખજે.
તને કહું, કોને કે એટલે તને કહું. જો ભાઈ લખણ vlog બનાવે ગયા, બતાવતા આમ બતાવતા.
અમારો લોક તો જોઈએ ખાલી મજા એવા રાખશે તને.
ભાઈ આનો vlog ગાયરું વાળો હે, મને ખબર હે, આમાં ગાયરું જ બોલી હે.
અમે ત્રણ જણા, હું, ભરત ને સમીર.
ને ભાઈ જોઈ લેજો, આમ કે બતાવતા, આમ ફોન બતાવતા, એમાં કેમેરામાં કયો કેવો કેમેરો આવે બતાવતા, આમ બતાવ ને તારું મોઢું પર.
કયો? આ એક ફોન કરવાનો. જોઈ લે. મારું મોટું જોઈ લે.
જો આમ vlog બનાવે છે લખન કે આજે તો ફેમસ થઈ જવું કે, અને ક્યાં નાની માના ઘર નથી.
અમને આમ જો ભાઈ, આમ જો, અમને હે ને હજી આવડતું નથી, આ પહેલી વાર છે, ફર્સ્ટ ટાઈમ હે vlog નું, જોઈએ હવે.
ને હવે અમારી ગાડી નીકળી ગઈ છે એટલે હવે આપણે ડુંગર હેઠે ઉતરશું.
બંટી બોલે.
આપણે છેલ્લી વાર ગોપનાથ મહાદેવ ના દર્શન કરી હવે આપણે જઈ છે નીચે. મસ્તીનો નજારો જોવા મળશે આપણે આ ગુફાની બહાર નીકળે તમને. વાહ ભાઈ વાહ, નજારો એક નંબર છે ને હવાઈ મસ્તીની ચાલે છે. ગાડીની ચાવી બંધ હે તોય ગાડી હાલે છે, જોઈ લ્યો. તળ જ એવા હે ભાઈ, રસ્તો જ એવો છે. જો
આ બધી મજા કહેવાય.
આ બધી મજા હે, આ તો એન્જોય કરવાનો હે. જો ચાવી બંધ હે ને જો વ્યૂ તમે જુઓ ખાલી. વરસાદ વરસાદ આવે જોઈ લ્યો. ને હવે આપણે ડુંગરના હેઠે ઓલમોસ્ટ ઉતારવા જ આવ્યા છે.
હેઠે ઉતરી ગયા.
ઉતરી ગયા ને વરસાદ ચાલુ થઈ ગયો હે. મજા અલગ જ છે ભાઈ આની. અત્યારે આપણે રેલવે સ્ટેશન આવી ગયા ને અહીંયા ભાઈ ટ્રેન પડી હતી આપણી
આપડી
वाह क्या सीन है।
આપણી જ છે. આ હે સેકન્ડ ક્લાસ. તમને બધા ડબ્બાની માહિતી આપી દઉં પાસેથી. આ ટ્રેન લીધેલી છે આપણે 80 કરોડમાં.
ક્યાંની હે કહું?
આ કેની ટ્રેન હે આપ જોતા વર્ષોથી અહીંયા બંધ પડી લોકડાઉનની.
આમ જો પોરબંદર શેલીમાં
પોરબંદર શાલીમાર હે, મહારાષ્ટ્ર. જય હો માઈ કી ફિર ચિંતા કાહે કી. પોરબંદર શાલીમાર એક્સપ્રેસ. તમે જોઈ જ શકો છો અહીંયા ટ્રેન પડી છે રેલવે ફાટકે. બહુ લાંબી ટ્રેન હો ભાઈ.
ટ્રેન આપણી છે એમ કહી દે.
તો જોઈ શકો છો તમે આ ટ્રેન છે પોરબંદર શાલીમાર એક્સપ્રેસ. આ સેટ કલકત્તા લગી જાય છે ટ્રેન. ને હવે પિયુષભાઈ ઉભો હે. ના ટ્રેન જોવો, મને તો લાગે આ લોકડાઉન ની બંધ હે ઈ જ છે ને.
કદાચ ઈ જ છે. ના ના, આની પેલા બ્લુ ડબ્બા હતા, અત્યારે આ બીજા.
આના પેલા બ્લુ ડબ્બા હતા એટલે આ અહીંયા ઊભી હશે, આ બ્રેક હશે. અહીંયા ગોપ હે ને એ મોટું જંકશન હે. ને આ ફોટો જોવો, એના કારનામા કરવા વર્ગી ગયો હે.
અમે એટલે જ સ્પેશિયલ vlog ઉતારી.
અમે એટલે જ સ્પેશિયલ vlog ઉતાર્યો. આ બધા અહીંયા કારનામા જ કરશે. આ ટ્રેન જોવો ખાલી તમે, આ vlog બનાવે છે. આજકાલના આપણે આપણી કોમ્પિટિશન કરવા આવ્યા છે, જોઈ લ્યો. તો હવે આપણે જઈ છીએ ઘર બાજુ, કારણ કે 11-12 વાગી ગયા છે. ને આ ટ્રેન આપણે ટ્રેનમાં જવું હતું પણ હવે આ ડબ્બા બંધ છે, નકર તો આ ટ્રેનમાં ચડી જાત.
મારો vlog વાળો કે ના?
હાલો હવે આપણે જઈ છીએ ઘર બાજુ. હાલે પિયુષ, હાલો હાલો ગાડી કાઢો.
હાલને આપણે બે ભાઈ
હા હાલો હાલો, કઈક નાસ્તો બાસ્તો કરીએ. જી કરાવે કાલ હાઈ ની જેમ.
અહીંયા તો મેં.
કરાવ્યો તો.
હવે આજે કઈ કરશું. હાલો તો આપણે ગાડીના વાહે બેસી જાય. આપણે પાછા એ ટનલમાં થઈને આપણા ગામ બાજુ જાય છે. જો એ આવી ગઈ છે ટનલ.
જોજો હમણાં હોરન નો અવાજ આવે.
હમણાં હોરન નો અવાજ આવશે. ગાડી આ ખાડામાં બંધ થઈ ગઈ ને ચાલુ થઈ ગઈ, હવે વાંધો નથી, ચાલુ થઈ ગઈ. ઓલા બધા જો આગળ vlog બનાવે, આ લખન જો vlog બનાવે, તમે હાલ જોઈ જ શકો છો. લખન જો બતાવે. અત્યારે આપણે ગાંઠિયા ખાવા આવ્યા હે ગોપના વાટીએ.
ભાઈ,
લખનભાઈ શું કે તમારા vlog
vlog આવી ગયા, જોઈ લ્યો તમે.
કેદી
આવી ગયા અહીંયા કાલે.
કેની ચેનલમાં આવશે?
સમીર જોશીની
એવું હે
ચાય વાલા.
ચાય વાલા.
ચાય વાલા. ને ભરત ગાંઠિયા ખાવા આવ્યો. ગાંઠિયા આવી ગયા હે ને ખાઈ લઈએ સાનો મુના.
અહીં
તો હવે ગાંઠિયા ખાઈ લીધા છે ને હવે આપણે જાય છીએ આપણા ગામ બાજુ. પિયુષભાઈ ગાંઠિયા ખાઈને આનંદ થયો કે નહીં?
ના મજા આવી.
ખા ખા મજા આવી. કઈ વાંધો નહીં, હવે કુંદા જઈને હાંજે ખાઈ લેશું.
મજા આવશે, મજા આવશે. કઈ બાજુ જાવ? ઈ બાજુ જાવ.
આ જોઈ લ્યો ભાઈ, છોકરા મળી ગયા તા બોલેરામાં. તો લખન vlog બનાવે છે ને અત્યારે આપણે ખેટલા આપણા મંદિરે આવ્યા છે. અહીંયા એનું બાંધકામ ચાલુ છે ને ભાઈ મસ્તીનું લોકેશન છે, તમે જોઈ જ શકો છો. ને લખનભાઈ આપણા વાહે છે ને vlog બનાવતા હતા અત્યાર સુધી. પણ જોઈએ એનો vlog વાયરલ થાય કે નહીં, મને તો નથી લાગતો નહીં થાય. લખનભાઈ રેવા દ્યો.
એમ ને અમે ખાલી એન્જોયમેન્ટ માટે બ્લોગ બનાવી.
હા, કારણ કે તમારા ત્રણ જણાનું એવું મોઢું નથી vlog બનાવવા જેવું.
હા, આમ ને.
હા આમ પણ તમને ઓલવેઝ સપોર્ટ કરશું અમે, અમારી ટ્રાય બને એટલી. જો આ ખેટલા બાપાનું મંદિરનું બાંધકામ ચાલુ છે ને આમથી આમ તમે આમ લોકેશન જોઈ શકો છો.
હા, તો આ મારી સાંભળો, મારી વાત સાંભળો,
જોઈ લ્યો, આ બાજુ છોકરા માટે હિંચકા ને એ બધું સગવડ રાખેલી છે.
મારી વાત સાંભળો.
હા,
અમે આ ખાલી સ્પેશિયલ એન્જોયમેન્ટ માટે vlog બનાવી છે, એમને એમ નથી બનાવતા અમે, સમજ્યું?
જય ખેટલા બાપા. હા, ખેટલા બાપાની મૂર્તિ છે. જય ખેટલા બાપા. તમે દર્શન કરી લ્યો. હવે આપણે જાય છે હવે આપણા ગામ બાજુ, કારણ કે હવે આપણું બધું કામ પૂરું થઈ ગયું છે ને મોરજન અહીંથી 5 કિલોમીટર રહી ગયું છે. ને એમાં પિયુષભાઈ માવો મસાલો બનાવે છે. એ તમે મસાલો ખાઈને તમને મળે શું?
સુકૂન મળે,
સુકૂન મળે, નશો.
નશો.
I like it, નશો.
હાલે.
ના, હું નથી ખાતો ભાઈ.
નથી ખાતો.
બ્લોગર vlog બનાવતો તો ઓલા ગાડી ચાલુ કરી નીકળી ગયા હતા. અત્યારે આપણે મોરજરનો ડેમ જોવા આવ્યા હે. જોઈ લ્યો, આખો ભરાઈ ગયો હે. ને આ બાજુ મોરજરનો ડેમ બહુ વખણાય છે, કારણ કે ભાઈ આખે આખો ડેમ ભરાઈ જાય ને આમ ઓવરફ્લો થઈ જાય છે. જો ચારે બાજુ ખાલી પાણી પાણી ને પાણી, જોઈ લ્યો.
એ ગયા ઉલ્કા.
તો આ છે મોરજરનો ડેમ. તમે જ્યાં જોવો ત્યાં પાણી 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 છે, જોઈ લ્યો. ને ઓલી બાજુ હુડકા પડ્યા છે, તમને દેખાતા નહીં હોય. તો હવે ડેમ જોઈ લીધો હે, તો હવે જાય ઘરે.